મોરવા હડફ તાલુકામાં મંગળવારની રાત્રે આવેલા પવન સાથેના વરસાદે અનેક ઘરોને નુકસાન થયું છે. વેજમા ગામ ખાતે 8 જેટલા મકાનોને નુકસાન થયું છે. મકાનોના પતરા અને નળિયાવાળું મકાન ધરાશાયી થઈ જતા ઘર માલિકો ચિંતિત થઈ ઉઠ્યા હતા. ધારાસભ્ય નિમિષાબેન સુથાર અને તાલુકા વિકાસ અધિકારીએ મુલાકાત લીધી હતી. ધારાસભ્ય નિમિષાબેન સુથાર અને તાલુકા વિકાસ અધિકારી સમક્ષ મકાન માલિકોએ દુઃખ વ્યક્ત કર્યું હતું.
આજરોજ મોરવા હડફ તાલુકામાં વેજમા ગામમાં કાલ રાત્રે જે વાવાઝોડું સાથે વરસાદ આવ્યો, આ વાવાઝોડામાં વેજમા ગામના 7થી 8 જેટલા મકાનોને નુકસાન થયું છે. એમાં 2થી 3 મકાનોએ વધારે નુકસાન થયું છે અને આજે વહીવટીતંત્ર અને અમારા આગેવાનો બધા જ, તાલુકા વિકાસ અધિકારી, ગામના આગેવાનો અને વડીલો બધા ભેગા થઈને આજે અમે એનું જોવા આવ્યા છીએ અને એના પ્રમાણે સરકારશ્રીના નોર્મ્સ પ્રમાણે ઝડપથી એમને સહાય મળે એના માટે આજે તજવીજ કરેલી છે અને ઝડપથી એમને મદદ મળે અને જે પણ નુકસાન થયું છે એ વહીવટીતંત્ર અને ધ્યાને દોરી એમને તરત જ લાભ મળે એના માટે કાર્યવાહી કરવામાં આવશે.
રિપોર્ટ પાર્થિવ દરજી સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Panchmahal.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.